ડાંગ જિલ્લામાં ભારે વરસાદ, પૂર્ણા, અંબિકા, ખાપરી, ગીરા નદી બે કાંઠે વહેવા લાગી. ડાંગ જિલ્લામાં ભારે વરસાદ, પૂર્ણા, અંબિકા, ખાપરી, ગીરા નદી બે કાંઠે વહેવા લાગી. ડાંગ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેના કારણે જિલ્લાની મુખ્ય નદીઓ પૂર્ણા, અંબિકા, ખાપરી અને ગીરા બે કાંઠે વહેવા લાગી છે. આ ભારે વરસાદને કારણે નદીઓમાં પાણીનો સ્તર નોંધપાત્ર રીતે વધ્યો છે અને કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. જિલ્લાના લોકો અને સ્થાનિક પ્રશાસને પણ સાવચેતીના પગલાં સ્વીકાર્યા છે. વરસાદના આંકડાઓ અનુસાર આહવામાં આહવામાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, વધઈમાં ત્રણ પોઈન્ટ અડતાળીસ ઇંચ, સુબીરમાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ અને સાપુતારામાં બે પોઈન્ટ સુડતાળીસ ઇંચ વરસાદ નોંધાયો છે. આ વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, કારણ કે ખેતી માટે પૂરતું પાણી મળી રહ્યું છે. બીજી તરફ રસ્તાઓ પર પાણી ભરાવા અને કાચા રસ્તા પર ચિકાટ વધતા વાહન વ્યવહાર પર અસર થઈ છે. પ્રશાસને લોકોને નદીઓના કિનારે ન જવા અને જરૂરી સાવચેતી રાખવા સૂચના આપી છે. સ્થાનિક તંત્ર દ્વારા રાહત અને બચાવ ટીમો તૈનાત કરવામાં આવી છે, જેથી કોઈ પણ અપ્રિય ઘટના ન બને. ખાસ કરી બાળકો અને વૃદ્ધોને ઘરની બહાર ન જવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ ભારે વરસાદને કારણે ડાંગના જંગલ વિસ્તારમાં પણ ઠંડક અને હરિયાળી વધી છે. પ્રવાસીઓ માટે સાપુતારા અને આસપાસના સ્થળોએ સુંદર દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ તંત્રએ પ્રવાસીઓને પણ સાવચેતી રાખવા સૂચવ્યું છે. આગામી દિવસોમાં હવામાન વિભાગે વધુ વરસાદની આગાહી કરી છે, તેથી સ્થાનિકો અને પ્રવાસીઓને સાવધ રહેવું જરૂરી છે.